છે. અને મતદાનના આપણા સૌના ઉમેદવાર, યુવા આગેવાન એવા રાહુલભાઈને સર્વાનુમતે જ્યારે ઉમેદવાર બનાવ્યા છે ત્યારે એમના પ્રચાર માટે અમે આપણા ગામમાં આવ્યા છે, ઝાંખમાં. અને મંચસ્થ તમે જોઈ શકો છો બધા જ આગેવાનો, વડીલો, માતા બહેનો, ગામના અને આજુબાજુ ગામના પણ આવીને કદાચ ઊભા હશે. એકવાર આપણે તમારા અને અમારા માટે, બધા માટે જોરદાર તાળીઓ પાડી દઈએ. તો આ ચૂંટણી તાલુકા પંચાયતની છે અને એ પણ એક બેઠકની છે. તમે બધાએ જોયું હશે કે આ તાલુકા બેઠક જીતવા માટે આખા ભારતીય જનતા પાર્ટીની આખી સરકાર અહીંયા ઉતરી પડી છે. ક્યારે પણ આપણા ગામની કોઈ સમસ્યા હોય છે, ક્યારેક પણ આપણા ગામમાં કોઈ સુખ દુઃખના પ્રસંગ બને છે, ત્યારે એક પણ નેતા કે એક પણ નેતો અહીંયા દેખાતો નથી. હવે ચૂંટણી આવે એટલે બધા ટોપીઓ પહેરીને અહીંયા આવે, ઘરે ઘરે બે હાથ જોડીને કેવા આવે છે, અમારી સરકાર બનશે, બની ગયેલી છે, આને જીતાડો તો ઝૂંપડા મળશે, નહીં જીતાડો તો ઝૂંપડા નહીં મળે, અમારો ઉમેદવાર નહીં જીતશે તો તમારા રેશન કાર્ડનું અનાજ બંધ થઈ જશે, અમારો ઉમેદવાર નહીં જીતશે તો તમને કટેવાળા પૈસા નહીં મળશે. તો આ ઝૂંપડા અને રેશન કાર્ડનું અનાજ કે તમારા ઘરેથી આવે છે તો બંધ થઈ જશે. આ ધારાસભ્ય બેઠો છે, આ ધારાસભ્ય બેઠો છે, ડેડિયાપાડાના લોકોના ઝૂંપડાનું કામ હશે, રેશન કાર્ડનું કામ હશે, રસ્તાનું કામ હશે કે શિક્ષણનું કામ હશે, જ્યાં સુધી આ તમારો ભાઈ ચૈતર ભાઈ બેઠો છે, કોઈની તાકાત નથી કે અહીંયા ઝૂંપડા અટકાવી જાય. આ ઝાંખ એવું ગામ છે, જ્યારે મેં હું પહેલી વહેલી વાર ધારાસભ્યની ઉમેદવાર કરવાની મારી ઈચ્છા દર્શાવી અને આ વિસ્તારમાં પહેલી વાર મારું નામ જાહેર થયું, મને આજે પણ યાદ છે, એ દિવસ હતો દિવાળીનો એક દિવસ પહેલા, બીજા દિવસે દિવાળી હતી. મને ઝાંખના યુવાનોએ, ઝાંખના આગેવાનોએ કીધું, મારી રેશમાબેન, મગનભાઈ, સુરજીભાઈ, દિનેશભાઈ, નિલેશભાઈ, એ લોકોએ કીધું, સાહેબ તમારું નામ ડિક્લેર થઈ ગયું છે, અમારા ગામમાં લોકો તમને બોલાવે છે, આવો. તમે નહીં માનશો, અહીંયા સાત આઠ વાગે મેં આ જ જગ્યા પર તે વખતે આવ્યો તો નવો નવો, મને પણ ચિંતા હતી કે હું કરવા બોલાવતા હશે, હજુ તો આજે જ નામ જાહેર થયું, મને આજે જ કેમ બોલાવે, કાલે દિવાળી બી છે, દિવાળીનો માહોલમાં કઈ રીતના હું જાઉં.
અમે એક ગાડી લઈને અહીંયા આવ્યા, આખું ગામ ઢોલ સાથે મારું અહીંયા સ્વાગત કર્યું અને અહીંયા જ બેહીને આપણે મીટિંગ કરી હતી. મને આજે બી યાદ છે, મારા દિલ પર હાથ રાખીને મેં કેમ છું, આ ઝાંખના યુવાનોએ મારી પાસે વિમલ ખાવા પણ પૈસા નથી માંગ્યા. દારૂ બાટલીને બોકડા કોકડા તો દૂર, ઝાંખના ઈમાનદાર મારા યુવાનો, મારા વડીલોએ મને એવું નહીં કીધું કે ચૈતરભાઈ અમને વિમલ ખાવા પૈસા આપજો તો મત આપીશું. નહીં, ઈમાનદારીથી આખા ઝાંખના લોકોએ બંને બૂથ જીતાવીને મને આપ્યા હતા. એ ઝાંખના લોકો લોકસભામાં હું નથી આવ્યો છતાંય આ લોકોએ મને તડીપાર કર્યો હતો. હું નથી આવ્યો, મારે ગેરહાજરીમાં પણ આ ઝાંખના યુવાનો અને માતા બહેનોએ લોકસભામાં બંને બૂથો લીડથી જીતાવેલા છે. એ આ ઝાંખ ગામ છે, તમારા બોકડા બોકડામાં આવવા વાળું નથી. તમે ક્યારે સુખ દુઃખમાં તો આવતા નથી અને ચૂંટણીઓ હોય તો ટોપી પહેરીને અહીંયા બોકડા કુકડા લઈને આવી જાઓ, દારૂ બાટલી લઈને આવી જાઓ. તમારો એક દિવસે ખાઈને અમારું ઝાંખ પાંચ દિવસે તમને શું રાહ થોડું જોવાનું છે? તો આ માહોલ છે, બધું જ લઈને આવશે. દેવાભાઈએ કીધું એવું આવે એટલે બેહાડો, રામ રામી કરો, પૂછો, પાણી આપો, ચા આપો. અને આપણા જ પૈસા છે, હજાર આપે તો છાતી ઠોકીને બે હજાર માંગી લેજો, પણ મત કોઈ એમને આપવાનું થતું નથી. અમે જ્યારથી સમજતા થયા છે, મારી ઉંમર છત્રીસ વર્ષની છે. આ જુવાની તો હજુ અમે ભણા ભણતા છે, ગણતા છે, મોબાઈલ બધાના હાથમાં રહી છે, તમે જોતા હશો. આજે ગુજરાતમાંથી આદિવાસી સમાજમાંથી સત્તાવીસ ધારાસભ્ય છે. હું અહીંનો ડેડિયાપાડાનો ધારાસભ્ય અનંતભાઈ પટેલ, બે અમે આદિવાસી સમાજના અને બીજા પચીસ એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. આજે આદિવાસી સમાજ સાથે એટલી બધું અન્યાય થાય છે, કોઈ નેતા આપણો બોલે છે? કોઈ નેતા બોલે છે? આજે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે મારી મા દીકરીઓ મારા નાના નાના ટેણીયાઓને લઈને સવારની લાઈનો પર ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી લાઈનો પર, કોઈ નેતા બોલ્યો તે વખતે? મારે ત્યાં એવા મને કીધું કે સાહેબ આ હું ધતિંગ હોતી કાઢ્યું આ લોકોએ, છોકરાઓને લઈને હવારના આવીએ છે, ચાર દિવસ થઈ ગયા, પાંચ દિવસ થઈ ગયા. તાત્કાલિક મામલતદારને અને પ્રાંતને બોલાવ્યા, ઉપરથી નીચે ઉતરો એસી માંથી, અમારા લોકોના આધાર કાર્ડને કેન્દ્ર ચાલુ કરો, બાકી તમારી મામલતદારને હમણાં તાળું મારી દે છે. કીધું તું કે નહોતું કીધું? કોઈ નેતા આવ્યો તો?
કોઈ નેતા નથી આવ્યો. જ્યારે આદિવાસીઓનું બોલવાનું આવે ત્યારે એક પણ નેતા નથી. તમારી ત્રીસ વર્ષની સરકાર છે ભાઈ, તમે ધારતા તો અહીંયા બધો થઈ જવાનું હતું. તમને ત્રીસ વર્ષથી અમારા લોકો કૂદી કૂદીને મત આપ્યા છે. આજે લોકસભાનું સંસદનું સત્ર ચાલે છે અને સાંસદ તો અહીંયા દિવસ રાત ઘરે ઘરે ઉજાગરા કરે છે, અહીંયા રાત રોકાય છે, કુકડા ખવડાવે, બોકડા ખવડાવે, દારૂ પીવડાવે છે. તો તમે સાંસદ તરીકે લોકસભામાં જાઓ, તમે ત્યાં રજૂઆત કરો, આદિવાસીઓને નર્મદાનું પાણી મળે એના માટે કેમ તમે બોલતા નથી? આદિવાસી વિસ્તારમાં માસ્તરો નથી એના માટે કેમ તમે બોલતા નથી? આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ થઈ ગઈ એના માટે કેમ તમે બોલતા નથી? નકલી કોલેજો ચાલે છે, હમણાં નર્સિંગની કોલેજ અમે બહાર પાડી રાજપીપળા, એના માટે કેમ તમે બોલતા નથી? આ વિસ્તારમાં બહારના લોકો આવીને મા બેટીઓ પર અત્યાચાર કરે છે, કેમ તમે બોલતા નથી? તમારી સરકારમાં કેમ બોલતા નથી? અને આજે ઘરે ઘરે ચૂંટણી છે એટલે ફરો છો. ત્યારે સાથીઓ, આદિવાસીઓનું કોઈ બેલી નથી, કોઈ બેલી નહીં મળે. આટલા બધા ધારાસભ્ય જ્યારે આપણા લોકો સાથે કંઈ થાય છે એક શબ્દ બોલવા તૈયાર નથી. આપણા સાંસદો છે, ધારાસભ્ય આપણા સમાજના, સમાજ સાથે થઈ જાય છે, કંઈ પણ થાય એક શબ્દ બોલવા તૈયાર નથી. ત્યારે અમને દુઃખ થાય છે. અમે બોલીએ છીએ, અમને દેખાતું નથી, અમે દેખીએ ને અમને દુઃખ થાય છે. એ કેવડિયાના હોય, દાહોદના હોય, રાજપીપળાના હોય, ભરૂચના હોય કે અંકલેશ્વરના હોય, આપણી મા બેટીઓ સાથે અત્યાચાર થાય છે ને, આપણા યુવાનો સાથે અન્યાય થાય, અમને નથી વેઠાતું. અમે બોલીએ છીએ, તમે જોતા હશો, કહેતા હશે કે આ ચૈતરભાઈ હું કાયડું ઘડીકમાં પોલીસ સાથે લડાઈ, કલેક્ટર સાથે લડાઈ, એસપી સાથે લડાઈ. તમને બી ચિંતા થતી હોય કે આને આને હું કરવા, આ નહીં કરવું, એ નહીં જતા તો હારું, આ બધું હું કરે. પણ આપણા લોકો સાથે અન્યાય થાય છે, અમને નથી ગમતું. આપણે લોકો સાથે અન્યાય થાય, અમારે મંત્રી હાથે લડવું પડે, તંત્રી હાથે લડવું પડે, કલેક્ટર હાથે લડવું પડે, અમે લડી લેવા તૈયાર છે, પણ આપણા લોકો સાથે અન્યાય થવા દેવા માટે અમે તૈયાર નથી. કેવડિયામાં બે યુવાનો એકને એક દીકરા હતા. આજ વર્ષે ચોમાસામાં બાંધીને એમની જમીન ત્યાં ગઈ. બિચારાએ રાતે ખાધું હશે, મોબાઈલ વાત કરતા કરતા ગયા ને બેઠા. બહારના લોકોએ થાંભલા સાથે બાંધીને એટલો માર માર્યો, માર્યા માર્યા, મરી ગયા ત્યાં સુધી માર્યા. અને મરી ગયા પછી ત્યાંના લોકો, નેતાઓ ત્યાંના દોડી ગયા, હવાર હવારમાં દોડી ગયા અને ઘરવાળાને કીધું, તમે મીડિયામાં નહીં આપતા, કોઈ પૂછે તો કોઈને કહેતા નહીં, ફટાફટ આને અગ્નિ સંસ્કાર કરો, નહીં તો તમારા પર કેસ થશે, આ લોકો ચોરી કરવા ગયેલા. આપણા નેતાઓ ત્યાં જઈને કહેતા હતા, બીવડાવે. પેલા લોકોના સાડા દસ વાગે ફોન આવ્યો, ચૈતરભાઈ બોલો છો? મેં કીધું હા.
તમારો નંબર હોય તો છે, અમારા છોકરાઓને મારી નાખ્યા છે ને અમારા નેતા ઉલટા અમને જેલમાં નાખવાની વાત કરે છે. આવો તમે. અમે નિરંજનભાઈ, દેવાભાઈ, અમારી પૂરી ટીમ ત્યાં પહોંચી ગઈ. પોલીસને કીધું કાર્યવાહી કરો. પોલીસે કીધું એ તો સરકારનું દબાણ છે, અમારાથી નહીં કંઈ થાય. મેં કીધું અમારા છોકરા મરી ગયા છે અને સરકારને હાનું દબાણ છે, વળતર આપો. એક જણ ટસનો મસ નહીં થાય. અમે કીધું કાયદો ને વ્યવસ્થા હવે હાથમાં લઈએ છે, તમે જાણો તમારું કામ જાણે. ત્યારે વીસ વીસ લાખ રૂપિયા વળતર અપાયું અને આપણો ત્યાંનો એક પણ નેતા બોલવા તૈયાર નહીં. કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી છ ગામના લોકોને વિસ્થાપિત કરી દીધા છે. આજે ત્યાં આપણી મા બેટીઓ, આપણા યુવાનો, રિક્ષાવાળા બિચારા રિક્ષા ફેરવતા હતા. ગયા મહિને આવ્યા મને કે સાહેબ અમે દોઢસો એક જણ રિક્ષા ફેરવીએ છીએ, આ લોકોએ બંધ કરી દીધા. જેમની જમીનો ગઈ બિચારા રિક્ષા ચલાવીને. એટલે આ સરકારે કીધું કે ભાઈ બસમાં બેસીને જવાનું, અહીંયા કેવડિયામાં એક પણ રિક્ષા નહીં જોઈએ. આવ્યા મારી પાસે, અમે નિરંજનભાઈ, દેવાભાઈ ને બધા ગયા, સીઓ ની ઓફિસે ગયા. એટલે સીઓ અમે નીચેથી ઉપર જઈએ ત્યાં સુધી નાહી ગયો. પણ એનો નાયબ કલેક્ટર હતો, એને મેં કીધું આમાં અમારા આદિવાસીઓની જમીન ગઈ છે, આ રિક્ષાવાળાઓની જમીન ગઈ છે, તું કાંથી આવીને અહીંયા કહે છે કે રિક્ષા નહીં ફેરવવા તેમ? પેલા કલેક્ટરને કીધું તારા સીઓ ને કહી દેજે અમારા રિક્ષાવાળાને જો હેરાન કર્યા છે ને એને બંગલેથી કલર પકડીને રસ્તા પર ઘસેડીને લઈ જવા કહી દેજે. કે ના આવ્યો તો આજે રિક્ષાવાળાઓ ચલવે છે. રાજપીપળામાં હરસિદ્ધિ માતાની આગળ આ ભાજપ વાળા આપણા લોકો નાનો ફ્રૂટનો, જ્યુસનો, ફૂલહારનો ધંધો કરતા હતા. મહિનો બી નથી થતો, આ ભાજપ વાળાને નડ્યું કે અહીંયા અમે બિલ્ડિંગ શોપિંગ સેન્ટર બનાવવાના છે, હટાવી દો આ લોકોને. પંદર વીસ વીસ વર્ષ સુધી એ લોકો પોતાનો પરિવારનું ગુજરાન એ લારીઓથી ચલાવતા હતા. એક કી ગાડી ગયા આ લોકો પોલીસને લઈને, બુલડોઝર લઈને બધું ખોદીને ટેમ્પામાં બધું ઉચકી ઉચકીને ભરી દીધું. પેલા બિચારા રડતા રહી ગયા. ફોન આવ્યો મારી પાસે, મને કે ચૈતરભાઈ અહીંના નેતાઓને કીધું એક પણ નેતા અહીંયા આવતા નથી, તમે આવો, અમારું તો બધું લૂંટાઈ ગયું. મેં કીધું બેન તમે ચિંતા નહીં કરો, હું સવારે આવું છું. સવારે ગયા અમે, ત્યાંનો નગરપાલિકાનો ચીફ ઓફિસર આઈએએસ અધિકારી બેન હતા, એને મેં કહી દીધું હતું કે તમે અહીંયા બધી જમીનો લઈને અહીંયા નથી આવ્યા, તમે નોકરી કરવાનું હોય તો હરખા કરો અને અમારા લારી ગલ્લાવાળાને જો હેરાન કર્યા છે તો તમે જાણો તમારું કામ જાણે. એક પણ લારીવાળાને હટાવ્યા છે તો તમે જાણો. બીજા દિવસેથી લારીવાળાને અમે ચાલુ કરાવી દીધું હતું. એટલા માટે કહેવા માંગીએ છીએ કે રાજપીપળા કયા નેતાઓ રહી છે? ત્યાં જીએનએમ બોગસ કોલેજ હતી, ચારસો છોકરીઓના ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી લઈને લોકોએ છેતરપિંડી કરી. આપણો એક પણ નેતા બોલવા તૈયાર નહીં.
ધરણા પર બેસવું પડ્યું અમને, પોલીસ કાર્યવાહી નહીં કરે, કાર્યવાહી કરાવવી પડી. ત્યારે મિત્રો જોઈ લો શું હાલત છે આદિવાસીની. કોઈ બેલી નથી. આ તો ચૂંટણીઓમાં બધું હારું લગાડવા માટે, મત માંગવા માટે આવે છે. પાંચ વર્ષ સુધી કોઈ દેખાવાનું નથી. આજે આપણા વિદ્યાર્થીઓ બાર પાસ કરે એટલે એમને આગળ ભણવાના પૈસાની સગવડ નહોતી. વર્ષોથી સરકારની સ્કોલરશીપ યોજના ચાલતી હતી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના, જેમાં એસી હજાર, લાખ, દોઢ લાખ શિષ્યવૃત્તિ મળતી હતી. એ શિષ્યવૃત્તિ ફી ભરીને, એ શિષ્યવૃત્તિ ઉપાડીને ફી તરીકે ભરીને આપણા છોકરાઓ કોઈ એએનએમ કરે, જીએનએમ કરે, બીએસસી કરે, એમએસસી કરે, બીએ કરે, બીએડ કરે. આ સરકારોએ ગયા ગયા દસમા મહિનામાં અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસ ના રોજ પરિપત્ર બહાર પાડ્યો કે આદિવાસી વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી, અમે આજેથી બંધ કરી દઈએ છીએ. તમે નહીં માનો, સાહીઠ હજાર વિદ્યાર્થીઓ અધ્ધરતાલ થઈ ગયા, ઘરે આવતા રહ્યા, સર્ટીઓ કઢાવી લીધી, કોલેજોએ સર્ટીઓ આપી દીધી. આદિવાસીઓનો એક પણ નેતા બોલવા તૈયાર નથી. અમને રડતા જઈને છોકરાઓ ફોન કર્યા. હું ગાંધીનગર ગયો, બધા છોકરાઓ બે હજાર ત્રણ હજાર છોકરાઓ ભેગા થયા. બિરસા મુંડા ભવને ગયો, પોલીસ સાથે લડાયા, બિરસા મુંડામાં ઘુસ્યા, સેક્રેટરીને બોલાવ્યો, ધમાલો કરી, અમારા બાળકોનું તમે કેમ છીનવી લીધું? એક પણ નેતા, આદિવાસીનો એક પણ નેતા બોલવા તૈયાર નહીં. કહેવાનો મતલબ આ પરિસ્થિતિ આપણી છે. આઝાદી થઈ ગઈ, પ્રોજેક્ટોમાં જમીનો ગઈ, ડેમોમાં જમીનો ગઈ, રેલવેમાં જમીનો ગઈ, હાઈવેમાં જમીનો ગઈ, આ લોકોના બિલ્ડિંગોમાં જમીનો ગઈ, અને આદિવાસીની પરિસ્થિતિ શું છે જોઈ લો તમે. તુરખેડા સ્ટેચ્યુ ઓફ યુનિટી થી દસ કિલોમીટર ગામ છે, આપણા જિલ્લાનું ચાપટ ગામ છે. જે લોકો નર્મદા ડેમના વિસ્થાપિતો છે, તુરખેડાવાળા નર્મદામાં એમના ગામ ડૂબી ગયું ઉપર છે. ચાપટવાળા વિસ્થાપિતો છે, નર્મદામાં પોતાનું ગામ જતું રહ્યું, સંસ્કૃતિ, સમાજ બધું છીનભીન થઈ ગયું, અને આજે ગામમાં જવા માટેનો રસ્તો નથી. ત્યાં આપણી એક બેનને ડિલિવરીની દુખાવો પડે છે, પ્રસૂતિની પીડાઓ પડે છે. હવે રસ્તો નથી, કરવાનું તો શું કરવાનું? ગામના યુવાનો અને વડીલો ભેગા થાય છે, રસ્તો નથી, એમ્બ્યુલન્સ નહીં આવે, ઝોલીમાં લઈને લોકો જાય છે, બેન દુખાવાથી પીડાય છે. રસ્તે જતા જતા ત્રણ કિલોમીટર પહોંચે છે અને બેનનું મોત થઈ જાય છે અને બાળક જન્મ થાય છે. આ પરિસ્થિતિ આપણે એક પણ નેતા બોલવા તૈયાર નથી. હું ગયેલો બીજા દિવસે, એ બેનના ઘરવાળાનો ફોન આવ્યો કે સાહેબ મારી ઘરવાળી હવે નથી રહી. અમે બધી અમારી ટીમ સાથે ગયેલા, બીજા દિવસે પચાસ હજાર એમના પરિવારને અમારેથી મદદ હતી તે કરી આવ્યા હતા. કહેવાનો મતલબ શું છે? તમારો વિકાસ ઊંચી પ્રતિમા બનાવે, ઊંચી સ્ટેચ્યુ બનાવવાથી, તમારો વિકાસ ઊંચા ઊંચા બિલ્ડિંગો બનાવવાથી, ડેમો બનાવવાથી, રોડો બનાવવાથી, એનાથી અમારો વિકાસ નથી થવાનો ભાઈ.
અમારો વિકાસ, અમારા બાળકો હોશિયાર છે, ટેલેન્ટ છે, એને શિક્ષકો આપો પૂરેપૂરા. તમારી સરકાર છે, કેમ અપાવતા નથી? અહીંયા ચોપન જેટલી શાળાઓ સાબુટેથી લઈને બધા ગામોની નિહાળો નથી. બે વર્ષથી બૂમ મારીએ છીએ અમે, છોકરાઓ ઝાડ નીચે ભણે છે, એ તમારી સરકાર કરવા નથી માંગતી. દવાખાનાઓમાં ડોક્ટરોના ઠેકાણા નહીં, સાધનોના ઠેકાણા નહીં. તમારા આયુષ્માન કાર્ડ દસ લાખ રૂપિયાના કાર્ડ આપ્યા છે એવું કેવું છે, ક્યાં ચાલે છે કાર્ડ તમારા? સુરત જઈએ, ભરૂચ જઈએ, વડોદરા જઈએ, માંડ માંડ કાર્ડ લઈ લે છે તો કહે છે કે આમાં આ ઓપરેશન નહીં થાય, તમારે રોકડી આપો. અમારા લોકો ક્યાંથી બે બે લાખ રૂપિયા કાઢવાના ભાઈ? એ તમારે કોઈ દિવસે બોલાતું નથી. એટલે કહેવાનો મતલબ, આજે ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે બોલે, અહીંના શિક્ષકોની માંગણી માગે, નર્મદાનું પાણી માગે, આદિવાસી બાળકોના શિષ્યવૃત્તિ બંધ થાય એના માટે હું બોલું, રોડ રસ્તા માટે લડું, રોજગારી માટે લડું. એટલે સરકારને ગમતું નથી. આ લોકો બધા ઉતરી પડ્યા છે કે આને પાડી દો. આ ચૂંટણીમાં રાહુલભાઈને હરાવવા માટે આ લોકો નથી મહેનત કરતા, આ લોકો મને પાડી દેવા માટે મહેનત કરે છે. એમને એક એવું છે કે આ બોલે છે એને ખતમ કરો, એટલે આખું આખું ભાજપ, આખું તંત્ર અહીંયા પડેલું છે. મિત્રો, બધું કરશે, ખવડાવશે, પીવડાવશે, કઈ વાંધો નહીં. ચૂંટણી છે, બધું કરશે, કઈ વાંધો નહીં, આપે તો લઈ લો. પણ આ ચૂંટણી ખૂબ મહત્વની છે, ખૂબ મહત્વની છે, કેમ કે આ લડતની શરૂઆત હવે આપણે કરી છે. એ લોકો કહેતા હશે કે ચૈતરભાઈ શું કરવાના, દિલ્હીમાં કેજરીવાલ હારી ગયા. મારા ઝાંકના લોકોના કામ માટે દિલ્હી આપણે નથી જવાનું. હું ડેડિયાપાડા જ બેઠો છું, કઈ બી કામ હોય તો આવી જજો. આ ચૈતરભાઈ બેઠો છે, જે બી કામ હોય આવી જજો. મારે તે નાનો નાનો છોકરાઓ પણ આવે છે, જવાબ આપું છું. વડીલ આવે, માતા બહેનો આવે, બધાને મળું છું. કોઈ દિવસે સાહેબગીરી નથી કરી મેં. ત્યારે એમના જેવા ખોવાઈ નથી જતા અમે. એટલા માટે કેમ છું, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આજે એમની સરકાર છે, છતાં ડેડિયાપાડામાં તમે જોઈ લો, આ છોકરાઓ ઓનલાઈન જોતા હોય તો ઓનલાઈન પર ચેક કરી લેજો. ગુજરાતમાં સૌથી વધારે સોલરની યોજના હોય, રસ્તાઓની યોજના હોય, મનરેગાની યોજના હોય, આવાસની યોજના હોય, ગુજરાતમાં સૌથી વધારે જો કામ થયું હોય આપણા ડેડિયાપાડા મત ક્ષેત્રમાં થયેલું છે. આપણી તાકાત છે. ચૈતરભાઈ, તમારા કામ માટે મુખ્યમંત્રી સાથે લડાવવાનું થશે, મંત્રી તંત્રી સાથે લડાવવાનું થશે, કલેક્ટર સાથે લડાવવાનું થશે, હું લડાઈશ, પણ તમારું કામ હું ક્યારે અટકવા નહીં દેમ, તમારા કામ હું કરીશ. આ લોકોના મોટા મોટા પ્રોજેક્ટ આવે છે, તમે જોયું હશે મારો એક વિડીયો, મંત્રી ચારસો કરોડનો પ્રોજેક્ટ લઈને માલ સામાન ઉદ્ઘાટનમાં આવ્યો તો જોઈએ તો ને તમે કે કે આને અમે સાપુતારા બનાવી દેવાના છે. અહીંયા આટલા એકડમાં ત્રણસો ને ત્રણ એકડમાં હાઉસિંગ સોસાયટી આવે છે, અહીંયા આ કરીશું, ફલાણું કરીશું, થણું કરીશું.
કદાચ વિડીયો જોયો હશે, મેં એને કીધું તું કઈ વાંધો નહીં, તમે અહીંયા વિકાસ કરવાનો હોય કરો. એમણે કીધું મોદીજી પણ આવશે આ ઉદઘાટન. મેં કીધું લઈ આવો મોદીને પણ, પણ અમારા લોકો જે વર્ષોથી અહીંયા ખેડી ખાય છે, એક પણ ખેડૂતની જમીન જો તમે આમાં લેવા માંગતા હોય તો અહીંયા તમારી સરકાર કે તમારું જંગલ ખાતાને અમે ઊભા નહીં રહેવા દઈએ. આ આપણી તાકાત છે. કેમ કેમ અમારા સમાજે બહુ જ યોગદાન આપ્યું છે, એટલું બધું યોગદાન આપ્યું છે ને અમારા સમાજે આજે ભીખ માંગવાની, અને નેતાઓ અહીંયા લાલ ટોપીઓ લાલ દરીંગ થઈને ફરે છે. તમે તમારી સરકારમાં કહો કે અહીંયા શિક્ષકો નથી મૂકે, એટલે કહેવાનો મતલબ આ ચૈતરભાઈની લડતને તોડવા માટે અહીંયા ઊભા થયેલા છે. આજે દાહોદમાં કઈ થાય છે તો તમારા ધારાસભ્યને બોલાવે છે, તમે જ આવો, અમારા નેતાઓ કઈ નહીં કરશે, તમે જ કરશો. ડાંગમાં કઈ થાય, વલસાડમાં કઈ થાય, ગોધરામાં કઈ થાય કે છોટાઉદેપુરમાં મને બોલાવે છે, ચૈતરભાઈ તમે આવો તો જ અમને ન્યાય મળશે. હું જાઉં છું, ન્યાય અપાવું છું. હું ક્યાં કોઈ જગ્યાએ ચૂંટણી નથી લડતો, પણ આપણા લોકો સાથે અન્યાય થાય મારે જવું પડે ત્યારે ત્યાં જાઉં છું. મને બાજુમાં બેહાડીને ત્યાંના નેતાઓ, ત્યાંના આગેવાનો ઊભા થઈને પેલા ડેડિયાપાડા અને સાગબારાના લોકો માટે તાળીઓ પાડો એવું કહે છે, તમારા માટે તાળીઓ પડે છે. એ લોકો કહે છે કે આવો ધારાસભ્ય ડેડિયાપાડા અને સાગબારાના લોકોએ બનાવ્યો છે, એમના માટે તાળીઓ પાડો, અને તમારા માટે તાળીઓ પડે છે કે આવો માણસ ચૂંટીને મોકલે છે, આખા ગુજરાતનું કામ કરે છે. ત્યારે સાથીઓ, ચૂંટણીના બે દિવસ છે, પાછો મને અવાય નહીં અવાય, હવે જવાબદારી તમારે લઈ લેવી પડશે. શરૂઆત થઈ ગયેલી છે, લડત બહુ લાંબી લડવાની છે, આપણા અધિકારોની લડત લડવાની છે. કોઈ મા કોઈ મા બાપ નથી આપણું, કોઈ બેલી નથી. આ લોકો ખાલી ચૂંટણીમાં તમારે અઠવાડિયું આવશે, પછી કોઈ દેખાવાનું નથી, કોઈ સાંભળવાનું નથી. એટલા માટે કેમ છું કે આ ચૂંટણીમાં એક એક મત આપણો બહુ કિંમતી છે. તમે બધાએ લોકસભામાં ખૂબ મહેનત કરી, મેં બી મહેનત કરી, આપણે બધાએ મહેનત કરી, પણ થોડા મત આપણને નહીં મળે તો આપણે હારી ગયા. પણ આમાં એક એક મત રાહુલભાઈ માટે પણ કિંમતી છે. એટલે જે લોકો નથી આવ્યા એમને પણ તમારે બધાએ કહેવાનું છે, ભાઈ એ બધા આવીને ગોળ ગોળ વાતો કરે કરવા દો, પણ આપણે આ વખતે પણ ઝાડુના બટન પર મત આપવાનો છે. રાતે દરવાજા ઠોકવા પણ આવશે. અમારી પાસે એટલા પૈસા નથી કે અમે તમારા દરવાજા ઠોકીને ખાવાનું પીવાની કે પૈસા આપીએ, પણ એટલું ચોક્કસ કહીશું, જ્યારે પણ તમારા સુખ દુઃખમાં અમને યાદ કરશો, સુખ દુઃખના પ્રસંગોમાં તમારો ધારાસભ્ય આવીને તમારી વચ્ચે ઉભો રહેશે. એ લોકો કોઈ નથી આવવાના, એ લોકો કોઈ નથી આવવાના. આ તમારો ધારાસભ્ય અહીંયા સુખ દુઃખમાં આવશે.
એટલે મારા હાથોને મજબૂત કરવા માટે આપણા નાના ભાઈ સમાન રાહુલભાઈને તમે આ વખતે ઝાડુના બટન પર મતદાન કરજો. કોણ શું કહે છે, શું કરે છે એની ચિંતા નહીં કરતા. હું બેઠો છું, ચાલુ ધારાસભ્ય છું. કંઈ પણ નાનું મોટું હશે મને રૂબરૂ મળીને માંગણી કરજો અને કામ હું કરવા તૈયાર છું. જેની હાથે લડાવવાનું થશે હું લડાઈ લઈશ, પણ તમારા કામ હું કરીશ. જરા પણ ચિંતા કર્યા વગર આ પેટા ચૂંટણીમાં એક એક મત ઝાડુના બટન પર આપજો, એ જ વિનંતી કરું છું. આજની મિટિંગમાં ઘણા મોડા આવ્યા છતાં મારા ભૂલકાઓ ઊંઘા તકાત નથી. કોઈએ ખાધું નહીં ખાધું, ઘણા ખાધા વગર પણ અહીંયા છે, પણ તમારો આ સહકાર જ અમારી તાકાત છે. એવો સહકાર તમે અમને આપતા રહેજો, એ જ વિનંતી સાથે મારી વાણીને વિરામ આપું છું. બધાનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, ધન્યવાદ.
માન્ય ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર.